આપ જોઈ રહ્યા છો Pujara news network, અગત્યના સમાચાર.
જ રીતે આવનાર સમયમાં બિન રાજકીય રીતે લડવાના પૂરતા પ્રયત્ન.
રાજુભાઈ, ગોપાલ, તમે કીધું ગોપાલ ઇટાલિયા, મનોજ મને મનોજ સોરઠિયા.
આવું તમે શા માટે કહો?
મારું સ્પષ્ટ માનવું છે, જે મેં અનુભવ્યું છે કે આજ દિવસ સુધી પાર્ટીની અંદરથી મહેશ સવાણીની વાત કરીએ, ભૂપત ભાયાણીની વાત કરીએ, ઉમેશ મકવાણાની વાત કરીએ, પાર્ટીની અંદરથી જે લોકો ગયા છે તો એ પ્રદેશમાં એક લેવલ પછી પહોંચ્યા પછી એ લોકોએ પ્રદેશ છોડવું પડ્યું, આમ આદમી પાર્ટી છોડવી પડી. રાજુ કરપડાને એવું હતું, હું એક લેવલ સુધી પહોંચ્યા પછી આ પાર્ટી છોડવાનો વારો નહીં આવે. પરંતુ જ્યારે તમે કેજરીવાલજીના સંપર્કમાં જાઓ છો, અહીંની વાસ્તવિકતા કેજરીવાલજી સુધી પહોંચાડવાના જ્યારે પ્રયત્ન કરો છો, ત્યારે તમને પાર્ટીમાંથી સાઈડ કરવા માટે યા તો તમને લાંબા સમય સુધી કોઈ કેસમાં ફસાવવાનું ષડયંત્ર અહીંયાથી થાય છે, જે બે લોકોના મેં નામ આપ્યા છે.
રાજુભાઈ,
સત્તા પક્ષ સાથે જોડાવાની વાત કરી, ખેડૂતો માટે કામ કરશે, ક્યાં સુધીમાં જોડાવાના છો અથવા કોઈ નિર્ણય કર્યો છે?
હાલ મેં પહેલા પણ કહ્યું એમ કે ગઈકાલે મોટી સંખ્યામાં ખેડૂતો સાથે મારી મુલાકાત થઈ. આવનાર સમયમાં એક ખેડૂત પંચાયત બોલાવીશું અને ત્યાર પછી જે નિર્ણય લેવાનો હશે એ લેશું.
રાજુભાઈ, રાજુભાઈ, સત્તા પક્ષ છે, રાજુભાઈ, સત્તા પક્ષ ખેડૂતોના હિતમાં કામ કરશે તો તમે જોડાશો સત્તા પક્ષમાં?
આજે કોઈ નિર્ણય લીધો નથી, એ હકીકત છે. હું તો જ્યારે આપમાં હતો ત્યારે પણ કહેતો કે સત્તા પક્ષ ખેડૂતોના બે કામ સારા કરે તો હું જાહેરમાં એના પણ વખાણ કરીશ.
એને જોડાશો, વખાણની વાત નથી.
મારા
હવે તમે એકેય પક્ષમાં નથી.
જોડાશો?
મારી મારી વાત જ પૂરી કરું છું.
સ્પષ્ટ વાત.
મારી સ્પષ્ટ વાત છે કે ખેડૂતો માટે મેં જે સપનાઓ જોયા છે, મારા વિસ્તારમાં સિંચાઈના પાણીની,
ખેડૂતો માટે સત્તા પક્ષમાં જાશો કે નહીં?
અરે હું એ જ કહું છું કે ખેડૂતો માટે જે સપના જોયા છે એ પૂરા કરવાની સત્તા પક્ષની તૈયારી હોય તો રાજુ કરપડા સત્તા પક્ષમાં હશે.
તમને શું લાગે, સત્તા પક્ષ સક્ષમ છે? શું માનો છો?
આજે મને એવું લાગે છે કે કોઈ પણ વિપક્ષમાં વિપક્ષમાં રહેલી પાર્ટી સાથે રહીને ખેડૂતોના કામ કરવા અઘરા છે, બિન રાજકીય રીતે ખેડૂતોના કામ કરવા ઈઝી છે. એટલે મેં આજે નિર્ણય એ કર્યો.
એટલે સત્તા પક્ષમાં પણ ઈઝી છે એવું માનો છો ને?
રાજુભાઈ, તમે એવું કીધું કે જો કોઈ વ્યક્તિ અરવિંદ કેજરીવાલની નજીક જાય તો બે નેતાઓ તમને ફસાવાના કરે છે, તો એ બે નેતાઓની સરકાર સાથે સાંઠગાંઠ જેવું કહી શકાય?
એ જવાબ તો એ જ આપી શકે, પણ એ બે નેતાઓ
નહીં, બી ટીમ, બી ટીમ જે વાત
તમને શું લાગે?
બે નેતાઓ ધ્યાન રાખે છે પાર્ટી એક લેવલથી મજબૂત ના થાય.
છે, તમે બી ટીમ જે બી ટીમ ની રાજુભાઈ, બી
આજે મેં એવું કઈ નક્કી નથી કર્યું. હું બાવીસમાં જયારે લડ્યો છું ત્યારે પણ લગભગ તમામ પત્રકાર મિત્રો એના સાક્ષી છે.
રાજુભાઈ બી ટીમ ની હાલો, હા હા ચાલુ જ છે અત્યારે.
બાવીસમાં જયારે હું લડ્યો ત્યારે પણ મેં નક્કી નહોતું કર્યું. પાર્ટીએ કહ્યું કે આ સર્વેમાં તમારું નામ આવે છે, તમારે લડવી જોઈએ. એક મહિના પહેલા મને ખબર પડી હું લડ્યો છું. હવે સત્યાવીસ ને તો બે વર્ષની વાર છે, અગાઉથી હું નહીં કહી શકું.
જ્યારે વિપક્ષનો કોઈ નેતા પાર્ટી છોડે ત્યારે એમ કે એને સરકારે દબાણ કર્યું. તમારી ઉપર પણ ઈસુદાન ગઢવીએ ગઈકાલે એમ કીધું કે એને દબાણ વશ થઈને પાર્ટી છોડી રહ્યા છે. આ વાતને કેટલી યોગ્ય?
બિલકુલ જુઠ્ઠી વાત છે, પાયા વિહોણી વાત છે. હું તો હજુ પણ એ કહું છું કે પાર્ટીમાંથી મને મનાવવા ફોન નથી આવતા, પાર્ટીમાંથી એવા ફોન આવે છે કે મૌન રહેજો.
રાજુભાઈ, બી ટીમ ની તમે વાત કરી.
રાજુભાઈ, ઈસુદાનભાઈ રાજુભાઈ
પક્ષમાંથી કોઈ ઓફર કરી અત્યાર સુધીમાં?
બિલકુલ નથી. સ્વાભાવિક છે કે વાયા વાયા કોંગ્રેસ અને ભાજપ બંને જગ્યાએથી વાયા વાયા સંપર્ક થતા હોય અને એ તો કોઈ પણ જગ્યાએ
ખેડૂત સંમેલનની વાત કરી, ક્યારે ખેડૂત
રાજુભાઈ ઈસુદાનભાઈ
ટૂંક સમયની અંદર જાહેરાત કરી.
સંમેલન કરવાનું?
ઈસુદાનભાઈ એવું કહે છે કે ત્રણ વકીલોની ટીમ અમે રાખી હતી રાજુભાઈને છોડાવવા માટે.
તમારું ઊંચું હે.
ચાર્જશીટ બની ગયા પછી લાસ્ટમાં જ્યારે કેજરીવાલજી સુધી અમે મેસેજ પહોંચાડ્યા કે અહીંયા વકીલોની ટીમમાં ખરેખર કંઈક ને કંઈક ઇસ્યુ છે, એક પણ સિંગલ વકીલ લીગલ ટીમમાંથી હાજર નથી રહેતો અને સિંગલ વખત લીગલ ટીમમાંથી કોઈ વકીલ હાજર રહ્યો પણ નથી. ચાર્જશીટ બની ગયા પછી જ્યારે કહેવામાં આવ્યું ત્યારે અરવિંદજી દ્વારા, હું આજે પણ આભાર માનું છું સેન્ટ્રલ ટીમનો કે ત્યારે ત્યાંથી વ્યવસ્થા કરી અને ત્યાંથી વકીલની વ્યવસ્થા થઈ, પણ એ સમય તો ચાર્જશીટ સુધીનો પસાર થઈ ગયો હતો. મારી વાત એ છે કે સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ બાર ખેડૂતના જામીન મળી ગયા હોત અને શરૂઆત થઈ ગઈ હોત, પરંતુ ક્યાંક ને ક્યાંક પહેલી જ તારીખમાં વકીલ હાજર ન રહ્યા, જેના કારણે જામીન રિજેક્ટ થયા અને દિવાળી તો અંદર કાઢી, પણ બીજા બબે ત્રણ ત્રણ મહિના ખેડૂતોએ જેલમાં કાઢવા પડ્યા.
રાજુભાઈ રાજુભાઈ વિસાવદરની અંદર
આમ આદમી પાર્ટીને તોડવાના ભાજપ પ્રયાસ કરે છે, આવું ઈસુદાનભાઈએ કીધું છે અત્યારે.
ઈસુદાનભાઈને મારા નજીકથી મિત્ર છે, વિનંતી કરું છું કે આપણામાંથી કોઈ આમ આદમી પાર્ટીને તોડવાના પ્રયત્ન કરે છે એને ઓળખી જજો.
રાજુભાઈ, વિસાવદરમાં તમે ખૂબ મહેનત કરી, આ માથાકૂટ શરૂ થઈ ક્યારથી અને પ્રોબ્લેમ આવ્યા ક્યારથી?
ભેળા યાર, મારે લાવ ને ખોટું ડબલ મારે ઓલો વજન દેવું.
હું કોઈ રાજકીય માણસ નહોતો, મને એટલી ખબર નહોતી કે વિસાવદરમાં આવડી મહેનત કર્યા પછી ધારાસભ્ય બન્યા પછી જે માણસને આપણે ધારાસભ્ય બનાવીએ છીએ એને આપણું કદ મોટું થાય એનાથી એનો વાંધો હશે.
તારા હારો હોય રે મારો, તારી હારો હોય રે.
જ્યારે અરવિંદજી રાજુ કરપડાને નજીક લઈ જવાના ચાલુ કર્યા પછીથી આ પીડાની શરૂઆત થઈ અને મને એવું દેખાણું.
તમે પાર્ટી છોડતા પહેલા અરવિંદ કેજરીવાલજી સાથે વાત નહોતી કરી?
મેં કેજરીવાલજી સાથે આગલા દિવસે જ વાત કરી હતી. કેજરીવાલજીએ તો સ્પષ્ટ કહ્યું હતું હું જ્યારે રૂબરૂ આવવાનો છું ત્યારે ચર્ચા કરીશું, પણ ક્યાંક ને ક્યાંક મને એવું લાગતું હતું મારા કારણે કોઈ વ્યક્તિને મારે એવું નથી કહી શકાતું કે આ વ્યક્તિ પાર્ટી છોડી દે. મારા માટે મેં પહેલા કહ્યું, હજુ કહું છું, પાર્ટી કરતાં પણ વધારે મહત્વના ખેડૂતો અને મારી વાત પૂરી, ખેડૂતો અને ખેત મજૂરો મારા માટે મહત્વના હતા.
કેજરીવાલજીની શું પ્રતિક્રિયા?
તો ક્યાંક ને ક્યાંક ખેડૂતો અને ખેત મજૂરોની લડાઈ લડવા માટે મને એવું લાગ્યું છે કે ખરેખર આ પ્લેટફોર્મ યોગ્ય નથી, એટલે એ પ્લેટફોર્મ મેં છોડ્યું છે.
રાજુભાઈ, કેજરીવાલજીની શું પ્રતિક્રિયા હતી તમે જ્યારે વાત?
કેજરીવાલજીની એ વાત હતી કે થોડો ટાઈમ રહીએ, જ્યારે હું ગુજરાત આવીશ ત્યારે આગળ એ મુદ્દે ચર્ચા કરીશું. પણ સીધી વાત એ હતી કે જ્યારે ગુજરાત આવશે ત્યારે શાંતિથી ચર્ચા કરીશું. મને એવું લાગતું નહોતું કે આમાંથી કાંઈ પરિણામ મળે.
કઈ જૂના કેસની વાત છે કે જૂનો કેસ એકાદો છે એને લઈને કઈ વાત છે?
કયા નેતાઓ કયા નેતાઓ પર કેસો નથી? નંબર બે, સૌથી મહત્વની વાત, જે કેસની વાત હાલે છે તો કહું છું, આ કેસ બે હજાર પંદરમાં થયેલો છે. રાજુ કરપડા તો ત્યાર પછી જાહેર જીવનમાં આવ્યો છે. રાજુ કરપડા હળદળની ઘટના એટલે કે બે હજાર પચીસ દસમા મહિના બે હજાર પચીસની ઘટના સુધી ડંકાની ચોટ પર હાકલા પડકારા કરીને ખેડૂતો માટે લડ્યો છે. તો કેસ તો પંદર નો છે, તો મને
રાજુભાઈ, પ્રવીણરામ એવું કહે છે કે રાજુ કરપડા ઉપર ભાજપનું દબાણ છે, હકીકત શું?
જો દબાણ હોત તો મેં હળદળ કાર્યક્રમ ના કર્યો હોત, દબાણ હોત તો મેં અગાઉ આંદોલનો ન કર્યા હોત. માત્ર હળદળનું એક આંદોલન નથી કર્યું. આજે પણ રાજુ કરપડાએ પ્રોજેક્ટ અમુક જે હાઈ ટેન્શન લાઈનના છે મૂળી તાલુકામાં, હળવદ તાલુકામાં રોકાવેલા છે. જો દબાણ હોત તો હું હાઈ ટેન્શન લાઈનના પ્રોજેક્ટ અટકાવતો ન હોત. સીધી વાત એ છે કે ભાજપનું દબાણ, ભાજપનું દબાણ આ સિવાય કોઈ લગભગ મને એવું નથી લાગતું કોઈ વિષય બીજો આપવા છે. એટલા માટે ક્યાંક ને ક્યાંક ફાલતુ આક્ષેપો કરી અને ખોટી રીતે બદનામ, જે કોઈ એમની ભાજપ સામેની લડાઈ છે, ભાજપને બદનામ કરો, મને કોઈ વાંધો નથી, પણ રાજુ કરપડા ડરી ગયો, દબાઈ ગયો, આવી વાત એટલે ના કરવી જોઈએ. ડરેલા ને દબાયેલા લોકો હળદળથી દૂર રહ્યા હતા, કોણ રહ્યા હતા એ ગુજરાતની જનતાએ જોયું છે. માત્ર ખેડૂત નેતાનો ટેગ લગાવવાથી કોઈ ખેડૂત નેતા બની જતા નથી. ખેડૂતો માટે લડવું પડે, ખેડૂતો માટે આંદોલનો કરવા પડે. ચૂંટણી લડીએ ત્યારે કહીએ ખેડૂત નેતા ફલાણા ફલાણા ઉમેદવાર છે, ભાઈ બતાવો તો ખરા સિંગલ વખત ખેડૂતો માટે અરજી ક્યાં કરી છે?